નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. ભારતીય સંવિધાન પ્રતિકૃતિ તોડફોડ કરી દેશદ્રોહી કૃત્ય કરનાર અસામાજિક તત્વો સામે સખત કાર્યવાહી કરવા સુરત કલેક્ટરને આવેદનપત્ર અપાયું. ભીમ સૈનિક સોમનાથ સૂર્યવંશીની પોલીસ કસ્ટડીમાં મારપીટથી તેમનું મૃત્યુ થયા હોવાની બાબતની ઉચ્ચ સ્તરીય તપાસ કરી દોષીઓને કડક કાર્યવાહી કરવા આવેદનપત્ર આપી. હાલમાં જ મહારાષ્ટ્ર રાજ્યના પરભણી ખાતે કેટલાક મનુવાદી દેશદ્રોહી તત્વોએ ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે ભારતીય બંધારણની પ્રતિકૃતિની તોડફોડ કરી જાતિવાદી કુણીત અને વર્ગ વિગ્રહ કરનાર ફેલાવનાર મનોવૃત્તિ ઉજાગર કરી દીધી છે. ભારતીય સંવિધાનના મૂળ સિદ્ધાંતો એકતા, ભાઈચારો, સુલેહ, શાંતિ, દેશની એકતા અને અખંડિતતા વેરવી વિખેર કરી દીધી છે. સખત શબ્દોમાં વખોડી અને આવા કૃત્યોને જો સાંખી લેવામાં આવશે તો ગુનેગારોને રાષ્ટ્રીય મહાપુરુષો, જેમના થકી આખા દેશનું સંચાલન ચાલે છે, એવા પવિત્ર મહાન ગ્રંથોનો નાશ કરવા તેઓ અચકાશે નહીં. આ જ કારણે દેશમાં અરાજકતા અને સમાનતા, દેશની એકતા, અખંડિતતાને પણ ભયંકર નુકસાન પહોંચી શકે છે.
સતીશ ચૌહાણ, ભીમોત્સવ સમિતિ, સુરત.
સુરત કલેક્ટર કચેરીએ કેમ રજૂઆત માટે?
મહારાષ્ટ્રના પરભણી ગામમાં એક જઘન્ય અપરાધ કરવામાં આવ્યો છે. આ દેશ આપણો લોકશાહીનો દેશ છે અને આ લોકશાહીમાં સંવિધાન એ સર્વોચ્ચ છે. સંવિધાનથી આ દેશ ચાલે છે. સંવિધાન કોઈ જાતિ, કોઈ ધર્મ કે કોઈ પ્રજા માટે નથી, કોઈ એસસી, એસટી, ઓબીસી કે મુસ્લિમ માઇનોરિટી માટે નથી. આ સંવિધાન દેશના 140 કરોડ લોકોને સૌને લાગુ પડે છે. તો આ સંવિધાનનું અપમાન એટલે આ દેશના દરેક નાગરિકનું અપમાન છે. તો આ નાગરિકોનું અપમાન કરનાર જે પણ ગુંડા તત્વો છે, અસામાજિક તત્વો છે, તેને આ દેશની જે પણ આપણી સર્વોચ્ચ અદાલત છે તેને દેશદ્રોહનો ગુનો દાખલ કરી અને તે લોકોને સખતમાં સખત પ્રક્રિયા કરી તેમને દેશદ્રોહી જાહેર કરવા જોઈએ. સાથે કાયદા કાનૂન મંત્રી જે પણ છે તેમણે તાત્કાલિક ધોરણે પગલાં લઈને આવા અસામાજિક તત્વોને ખરેખર પકડી અને એવો સબક શીખવાડવો જોઈએ કે દેશની અંદર આ રીતે સંવિધાનનું અપમાન કરવાનું કોઈ ક્યારે પણ હિંમત ન કરે. આ 140 કરોડ દેશની લોકશાહીના આ એક સર્વોચ્ચ ન્યાયાલયનો આ એક મુખટ જે છે તેના ઉપર એક તમાચા મારવા બદલ જે કામ કર્યું છે એવા વ્યક્તિઓને અમે વખોડીએ છીએ અને ભીમોત્સવ સમિતિ સમગ્ર ગુજરાત વતી અમે આ વ્યક્તિને વખોડી અને તેને સખતમાં સખત સજા થાય તેવી આશા રાખીએ છીએ. કાયદા ઉપર અમને ભરોસો છે અને આ સરકાર પર અમને ભરોસો છે. સરકાર સખતમાં સખત પગલાં લઈ અને આવા આરોપીઓને, ગુનેગારોને સજા આપે એવી અમે માંગ કરીએ છીએ. ભીમોત્સવ સમિતિ, સતીશ ચૌહાણ, સુરત.